ગુજરાતના કારખાનાઓમાં એક યા બીજા કારણોથી કામદારોના મૃત્યુની ઘટનાઓ સામે આવતી રહે છે. સુરતમાં આગ અકસ્માતથી 8 કામદારોના મોતના બનાવની શાહી સુકાઈ નથી ત્યાં વલસાડ જિલ્લાની વાપી જીઆઈડીસીમાં 2 કામદારોના મોતનો બનાવ સામે આવ્યો છે. વાપી જીઆઈડીસીમાં આવેલી સરના કંપનીમાં રસાયણની અસરથી 2 કામદારોએ જીવ ગુમાવ્યા છે.
ગઈકાલે 5 તારીખ લગભગ સવારના 11:15 કલાકે Sarna chemicals private limited unit 2 Vapi ખાતે એક અકસ્માત બનેલ, જેમાં સોડિયમ હાઇડ્રોસલ્ફાઇડ નામનું કેમિકલનું ડ્રમ દ્વારા હેન્ડલિંગ થઈ રહ્યું હતું 3 શ્રમિકો દ્વારા. એ દરમિયાન ડ્રમ ટ્રોલીમાંથી નીચે પડી જતા અને ફ્લોર ઉપર રહેલા પાણી સાથે રિએક્ટ થતાં H2S નામનો ગેસ જનરેટ થવાથી 2 શ્રમિકોને એ ગેસ લાગવાથી એમના હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયા છે અને એક શ્રમિકને હોસ્પિટલમાં સારવાર ચાલુ છે અને તેની સ્થિતિ સારી છે.
આ બનાવમાં 41 વર્ષીય ગોરેલાલ નંદકિશોર મંડલ અને 37 વર્ષીય દિલીપ શ્યામસુંદર તાંતી નામના કામદારો બેભાન થઈ જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને બચાવવા જતા ભુવનેશ્વર જગદીશ મંડલ નામનો કામદાર પણ ગેસની અસર થતાં ત્યાં જ બેભાન થયો હતો. કંપનીના કામદારોએ તાત્કાલિક ઘટનાની જાણ શિફ્ટ મેનેજર અને કંપનીના સંચાલકોને કરી હતી. 3 કામદારોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ફરજ ઉપરના તબીબે ગોરેલાલ અને દિલીપને મૃત જાહેર કર્યા, જ્યારે ભુવનેશ્વરને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો.
लंच का टाइम था ना, अभी लोग खाना खाने जा रहे थे तो अभी भी वहाँ पे कोई नहीं था उस समय देखे तो।
हाँ। हाँ हाँ।
जब वो गिरे हुए देखे ना तो कोई था नहीं, तो मैंने उसको पकड़ा और जोर जोर से आवाज़ लगाने लगा, अरे इसको गैस लगाए, कोई खींचो कोई खींचो, इसको गैस लगाए, ऐसा करके आवाज़ लगा रहे थे और उसको हम खींच रहे थे।
हाँ। हम्म।
तो खींचते खींचते तो नीचे तक थोड़ा दूर लेके चले, यहाँ से गेट इतना दूर लेके चले गए। तो उसके बाद तो फिर
आपको भी असर हो गई।
मैं तो बाद हमको मालूम ही नहीं पड़ने लगा हम कहाँ गिरे, क्या हुआ, उसको छोड़े कि नहीं छोड़े, उसको पकड़े, हमको कुछ पता ही नहीं सब बात का।
બનાવની જાણ થતાં વાપી જીઆઈડીસી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બંને કામદારોની લાશનો કબજો મેળવી તેનું પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી. જ્યારે જીપીસીબી અને એફએસએલની ટીમની મદદ મેળવી સરના કંપનીએ ભોગ બનેલા કામદારોને સેફ્ટી કીટ આપી હતી કે કેમ એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. દરમિયાન ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી દ્વારા પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. એ વિશે ફેક્ટરી ઇન્સ્પેક્ટર MC ગોહિલે આ મુજબ જણાવ્યું.
હાલ ફેક્ટરી જે છે Sarna chemicals private limited unit 2, એને ઉત્પાદન પ્રક્રિયા બંધ રાખવા માટે થઈને પ્રોહિબિટરી ઓર્ડર અમારા અધિકારી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ છે.
ગઈકાલે હું અને મારા અન્ય સાથી અધિકારી પ્રાથમિક તપાસમાં ગયેલ, ત્યાં જે છે એ આ ડ્રમ જે છે કેમિકલનો એ પડેલા ફ્લોર પર જોવા મળેલા. બાકી જે કંઈ પણ આગળની તપાસ છે એ વિગતવાર ચાલુ રહેશે અને એ તપાસમાં જે કંઈ પણ ફાઇન્ડિંગ્સ થશે એ પ્રમાણે વિગતવાર કાર્યવાહી કરવામાં આવશે.
રાજ્યના વિવિધ ઉદ્યોગોમાં દર વર્ષે આકસ્મિક ઘટનાઓને કારણે અનેક નિર્દોષ કામદારોના મોત થતા હોય છે. આવા કામદારોની સલામતી અને સ્વાસ્થ્ય માટે તંત્ર સક્રિય હોવાનો દાવો કરે છે, તો બીજી તરફ કામદારોના મોતની ઘટનાઓ પણ અવારનવાર બનતી રહે છે. ત્યારે આવા કિસ્સાઓ અટકાવવા જવાબદાર તંત્ર વધુ સક્રિય બનીને કામ કરે એ જરૂરી બની રહે છે.